आज किसी का वक्त बुरा है तो उस पर हंसो मत, ये वक्त सबके चेहरे याद रखता है।
Hey guys, good morning, welcome to my new vlog. તો અત્યારે આપણે દૂધ આપવા ગયા હતા. દૂધ આપીને અમે આવી ગયા ઘેર. તો મિત્રો, આપણે પાછા દુકાને જઈએ છીએ. અમે દુકાને આપણે તો ઘરની બાજુમાં જ આ બાજુ દુકાનો હો, એક આપણી હે, એક બીજાની હે. તો આગળ કંતીમાં બેઠા એટલે દુકાને આપણે જઈએ એમ પૂછશે. તો આપણે માઇક લગાવેલું એટલે કોઈ બોલશે તો કઈ સંભળાશે નહીં. તો મિત્રો, આપણે અત્યારે બેસી જતા રોટલી કરવા. ચકા મમ્મી જવાનું નોકરી એટલે ટાઈમ થઈ જતો, એટલે આપણે રોટલી કરવા બેસી જતા. તો તમે જોઈ શકો છો, થોડી થોડી બળી જઈએ ખાલી, ચકા આપણને આવડતું નહીં, આપણે બેઠા હતા પેલી ફેર. તો મિત્રો, એકદમ રોટલી ગોળ નહીં થતી ને આપણે તો નહીં વણી, ખાલી એક વણી હતી, મેં ફરતી નથી તો મેં પપ્પાને આપી દીધું, મમ્મીને. તે મમ્મીએ પછી વણી દીધી, મૂકી. ત્રણ રોટલી વધી અને એક રોટલી ચરાયા. આ બીજી બધી રોટલી આપણે એક કરી દીધી. તો મિત્રો, શાક તો રેડી થઈ ગયું. આપણે સવારના વાગ્યા અત્યારે 8 વાગ્યા છે, 8, 8:30. તો 8 વાગે નોકરી જવાનું એટલે આપણે કરવા બેસી ગયા હતા. થોડી વધી હતી, બીજી બધી કરી દીધી મમ્મીએ. ચાર પાંચ રોટલી આપણે કરતા હતા, તો રોટલી બળી જશે. તો મિત્રો, આપણે નહીં ધોઈને થઈ ગયા હતા તૈયાર ને અત્યારે પપ્પા પાસે કોમ કરે એરિયા રોપાયા. આપણે જતા સેલો ટેપ લેવા, તો પાઇપ રે હોદવાની આખી, એટલે પાણી જમા, તો પાઇપ હોદીએ. આપણી રિક્ષા તૈયાર થઈ જાય કમ્પ્લીટ. ઓટો મારવા કીધું હતું પણ જ્યાં નતા આપણે. આગળ જોતા રહો. આવો આબુ તઈનો બહાર લાઈન છે. તો મિત્રો, આપણે અત્યારે સવારના વાગ્યા હતા 4, 4 વાગે આવ્યા છે ને આપણી તબિયત બગડી એટલે આપણે ઊંઘી ગયા હતા. તો મિત્રો, આપણે થોડી વાર રહીને બહાર જઈએ. શરદીનો તાવ એવું આવી ગયું એટલે આપણે ઊંઘી ગયા હતા. તો વ્લોગનો આજે આપણે બહુ બહાર ગયા નહીં, બહુ ઉતારી પણ નથી. તો આપણે આમાં થોડી વાર રહીને દુકાન બાદ જઈએ. તો એક કાંતિભાઈ બધા બેઠા હશે, તો થોડી વાર વાતો વાતો કરશું.
એનો બ્લોગમાં બહુ બતાવ્યું નહીં, ખાલી આપણે જે કામ કર્યું એ જ બતાવ્યું, રિયલી બતાવ્યું બધું. તો તમને ગમતા હોય બ્લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવા વ્લોગ આપણે રોજે રોજ મૂકતા રહેશું, કેમ કે આપણે વ્લોગ બંધ કરી દઈએ તો વ્યૂ બહુ આવતા નથી ભાઈ. તો આગળ.
તો મિત્રો, આપણે ખાઈ ખાઈ પીને અમે રેડી થઈ ગયા હતા. તો આપણે જઈએ અમે દુકાને. તો આપણે દુકાને જઈએ આમાં.
તો મિત્રો, આપણે આવી ગયા હતા દુકાને ને અત્યારે બધા જાય અયોધ્યા જાય. બધાનો અવાજ તમને નહીં સંભળાતો હોય તો આ તમે લક્ઝરી જોઈ શકો છો અને તમે જો જોતા જોતા જજો, તમને બહુ મજા આવશે.
અયોધ્યા કઈ લક્ઝરી?
તો તઈ લક્ઝરી હો, બે જઈએ બાજુના ગામમાં તો જેના
બે અંબાસર જઈએ ને એક ઇંચમાં.
તો થોડું જોરથી બોલો તો માઇક સંભળાય.
કાલે ઉજ્જૈન રહેશે આખો દાડ.
તો
એવું મેં વાપર્યું તું.
કાલે ઉજ્જૈન જવાની હે. પછી અયોધ્યા જઈએ એટલે આપણે એકનું બતાવશું. આપણે તો જવાના નહીં. અમુક ને રેલવે જવાનું આ ભાઈ કે હા. તો લક્ઝરી કરવા લઈ જાય.
મોટા મોટા કરો.
તો મિત્રો, પાછળ કૂતરો બાજવા માંડ્યો.
ફાઇટિંગ કૂતરો.
તો મિત્રો, આ લક્ઝરી હે. આપણે થોડી વાર રહીને જઈએ દુકાન બાજુ અને આપણે એસપી ના જોડે અમે બેસીએ છીએ.
તો રે યાર.
ટાઈમ પાસ કરવા. તો આપણે અમે જોઈએ થોડી વાર.
જોઈએ.
સ્લીપર કોચ.
બે માલી.
આ રહી હે, જો ગોરો હ.
એક્સપ્લોરર.
The explorer, આ કયું લખ્યું? The explorer. મિત્રો, આ કોક અલગ જ નામ હ. ઝૂમિંગ કરું હ.
આ ભાઈ નો વાંચતા આવડતું નહીં. વાંચતા નહીં આવડતું મને યાર.
તો મિત્રો, અમને વાંચતા આવડી ગયું હ.
એક્સપ્લોરર.
તો મિત્રો, આપણે જાય તો આપણે અમે જઈએ ઘેર. તો આગળ તમે જોતા રહો.
તો મિત્રો, આપણે આવી ગયા હતા બંટી કાકાની દુકાને. આપ બેઠા બંટી બા. અમારા મોટા યુટ્યુબર થઈ ગયા બધા. ફોન ભરી ગયા, આઈફોન હતો એ. આ અમારે લેપટોપમાં અમે કોપી કરી લઈએ બધું. તો ફોન ખાલી કરવાનો.
એ જીતે બાબા લાવજે, બાબા મસાલો.
તો મિત્રો, આપણે બધું આમાં
હા, કરી દે.
હવે નહીં આવો મારો અમુક પણ. તો મિત્રો, આપણે આમાં બધું લેપટોપમાં બધું સેવ કરી દઈએ તો આપણે આઈફોન બધો ભરાઈ ગયો. તો આગળ જતા રહેજો. આઈરો બ્લોગ લગભગ સુધી આપણે આટલા એન્ડ કરીએ. તો thank you for watching. Next vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.